નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો ઓકાનાબાર ન્યૂઝ અરાજુલા આવતીકાલે ગુરુવાર અરાજુલા શહેરમાં ક્યાં ક્યાં લાઇટ જશે તેના સમાચાર આપતા પહેલાં આપને એક વિશેષ સમાચાર અમે આપી દઈએ રાજુલા પંથકમાં લોકોમાં વિશ્વાસપાત્ર સતત વિકસી રહેલા શ્રેયા ગ્રુપ લોકલ ફોર વોકલના સૂત્રને સાર્થક કરતું એટલે શ્રેયા ગ્રુપ રાજુલા જેમાં આપણે વાસણ ધોવાનું લિક્વિડ કપડાં ધોવાનું લિક્વિડ વિવિધ ફિનાઇલ ટોયલેટ ક્લીનર વગેરે રાજુલા સિટીમાં તાત્કાલિક હોમ ડિલિવરી ફ્રીમાં મફતમાં આપવામાં આવશે ઉપરાંત શ્રેયા ગ્રુપમાં આપણે બ્યુટી પાર્લર ચણિયા ચોળી ભાડે વિવિધ પ્રકારના સાડીઓના સેલ તદ્દન હોલસેલ ભાવે ઉપરાંત કુર્તી પ્લાઝો

સમય તેમજ વિસ્તારમાં ફેરફાર થઈ શકે છે આ માટે કાનાબા ન્યૂઝ કરતું નથી આવા તમામ અપડેટ માટે જોડાયેલા રહો કાનાબા ન્યૂઝ રાજુલા આવા સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં